અંકલેશ્વરના કોસમડી ગામ નજીક દર શનિવારે ભરાતા હાટ બજારે ભારે વાહન ચાલકો માટે મુશ્કેલી ઊભી કરી છે. બજારમાં ખરીદી સાથે આવતા લોકો અને વેપારીઓ દ્વારા આડેધડ પાર્કિંગને લઈ ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. અધૂરામાં પૂરું લારીઓ અને ગલ્લાઓ મુખ્ય માર્ગને અડીને ઉભા રહી જતા હોય છે. ગતરોજ અંકલેશ્વરના કોસમડી ગામ પાસે ગોપાલનગર ખાતે ભરાતા હાટ બજારના કારણે કલાકો સુધી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈ સ્થાનિક વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. અગાઉ ટ્રાફિક જામ અને ગંદકીના મુદ્દે અંકલેશ્વર મામલતદારે હાટ બજાર બંધ કરવાનો આદેશ આપ્યો હતો, પરંતુ વેપારીઓની રજૂઆત બાદ બે શરતો સાથે મંજૂરી આપી હતી. આ શરતો હતી, ટ્રાફિકને અડચણ ન થવી જોઈએ અને સાફ સફાઈ જળવાવી જોઈએ. હાલ આ શરતોનું પાલન થતું નથી. સાંજના સમયે ભારે ટ્રાફિક જામ થાય છે. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકોની માંગ છે કે હાટ બજારના સંચાલકો અને તંત્ર આ સમસ્યાનું નિરાકરણ લાવે. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.